યાત્રાધામ અંબાજીની ગબ્બર તળેટીમાં દેશ વિદેશમાં સ્થાપિત એકાવન શક્તિપીઠનું નિર્માણ કાર્ય તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની મહેચ્છાથી સ્થાપિત કરવામાં આવ્યા હતા જેમાં ભારત સહિત શ્રીલંકા બાંગ્લાદેશ નેપાળ પાકિસ્તાન જેવા દેશોમાં સ્થાપિત એકાવન શક્તિપીઠના મંદિરોના જેવા જ આબેહૂબ એકાવન શક્તિપીઠ મંદિરોનું નિર્માણ કાર્ય બે હજાર ચૌદમાં કરવામાં આવ્યું હતું જે કલ્પના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કરી હતી કે અંબાજી આવતા શ્રદ્ધાળુઓને એક જ જન્મમાં એક જ દિવસે અને એક જ સમયે એકાવન શક્તિપીઠોના પરિક્રમા થકી લાવો મળે તેવા વિઝન સાથે સ્થાપિત કરાયેલા મંદિરોનું નવમો પાટોત્સવ આગામી તારીખ બાર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી સુધી પાંચ દિવસનો યોજાશે ખાસ કરીને જેમ જૂનાગઢમાં લીલી પરિક્રમા કરવામાં આવે છે તે જ રીતે ગબ્બરગઢની પણ પરિક્રમા શ્રદ્ધાળુઓ કરે અને જૂનાગઢની લીલી પરિક્રમાની પરંપરા ચાલે છે તેવી જ એક પરંપરા અંબાજીમાં પણ પ્રસ્થાપિત થાય તેવા ઉદ્દેશને લઈ ત્રણ દિવસના બદલે આ રાજ્ય કક્ષાનો મહોત્સવ પાંચ દિવસનો કરવામાં આવ્યો છે આ પાંચ દિવસ દરમિયાન ગબ્બર તળેટીમાં પાલખી યાત્રા સાંસ્કૃતિક કાર્યક્રમો પાદુકા ચામર યાત્રા ધ્વજા ત્રિશુળ યાત્રા મસાલ યાત્રા શક્તિ યજ્ઞ સાથે ભજન મંડળીઓ દ્વારા ધાર્મિક સત્સંગના કાર્યક્રમો યોજવામાં આવશે જો કે હાલના તબક્કે આ પાટોત્સવને લઈ તમામ તૈયારીઓ પૂર ઝડપમાં ચાલી રહી છે અને સમગ્ર આયોજન રાજ્ય સરકાર યાત્રાધામ વિકાસ બોર્ડ અને અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્તપણે કરવામાં આવી રહ્યું છે આગામી બારથી સોળ ફેબ્રુઆરી દરમિયાન એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કક્ષાની ઉજવણી થવાની છે જેની અંદર પાંચ દિવસનું કાર્યક્રમ છે આ સમગ્ર ગુજરાત રાજ્યમાંથી અને બીજા રાજ્યોમાંથી પણ એની અંદર શ્રદ્ધાળુઓ આવવાની શક્યતા છે ટોટલ પાંચ દિવસની ઉજવણીમાં પ્રથમ દિવસે પાલકી યાત્રા બીજા દિવસે પાદુકા ચામર યાત્રા ત્રીજા દિવસે યાત્રા ત્રિશુલ યાત્રા ચોથા દિવસે મશાલ યાત્રા અને પાંચમા પાંચમો દિવસ જે કે સમાપન દિવસ છે એ દિવસે એક મંત્રોત્સવ અને સંસ્કૃત ભાષાની નું કાર્યક્રમ જે છે મંદિર તરફથી અને યાત્રાધામ બોર્ડ તરફથી રાજ્ય સરકાર તરફથી રાખવામાં આવ્યું છે અત્યારના અંદાજા પ્રમાણે રોજે હજારોની સંખ્યામાં બસેસમાં અને પ્રાઇવેટ વાહનોમાં યાત્રાળુઓ અહીંયા પરિક્રમા મહોત્સવમાં આવશે એમના માટે મંદિર તરફથી વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા રાખવામાં આવનાર છે સાથે સાથે તમામ સંકુલોમાં યજ્ઞ પણ થશે જેની બુકિંગ અમે શરૂ કરી છે અને સારી એના અંદર અમને રેસ્પોન્સ પણ સારું મળી રહ્યું છે અને પાંચે પાંચ દિવસ તમામ સંકુલોમાં યજ્ઞ થશે સાંજે મહાઆરતી થશે અને અન્ય ઘણા બધા આયોજન છે જે આ વખતના પરિક્રમા મહોત્સવને સફળ બનાવવા માટે મંદિરનું ટ્રસ્ટ યાત્રાધામ બોર્ડ અને ગુજરાત સરકાર તરફ તરતી કરવામાં આવી રહ્યું છે